તો વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે જે રાજીનામું આપ્યું છે, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી તેઓએ રાજીનામું ધરી દીધું છે.
ખૂબ જ સક્રિય હતા, અગ્રણી સહકારી પણ છો, શા માટે આ પગલું ભરવું પડ્યું હાલ તો?
આ પગલું કોઈ કારણસર ભર્યું એવું નથી. પર્સનલ મારી સ્વેચ્છાએ મેં રાજીનામું આપ્યું છે. મારે કોઈની સાથે વાદ વિવાદ થયો હોય, પાર્ટી સાથે વાદ વિવાદ હોય, કોઈ પણ પ્રકારના કોઈની સાથે વાદ વિવાદ થયો નથી. અને સ્વેચ્છાએ મને પોતાને એમ લાગ્યું કે કોઈ હું આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીએ મને જે આપ્યું છે, ભારતીય જનતા પાર્ટીએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે, વિશ્વાસને કાયમ માટે જળવી રાખવા માટે અને જે જગ્યાએ જે સંસ્થામાં હું છું એ બરાબર સારી રીતે કામ કરી શકું એટલા માટે મેં આ રાજીનામું આપેલું છે. અને એમાં કોઈ પણ પ્રકારનું પ્રેશર, દબાણ કે કોઈ વાદ વિવાદ વગર સ્વેચ્છાએ રાજીનામું આપેલું છે. એ
મોવડી મંડળ તરફથી કોઈ સૂચના હતી? કારણ કે ભૂતકાળમાં આપણે જોયું છે ઘણા સિનિયર નેતાઓ હતા, ચૂંટણી લડવાની વાત આવી ત્યારે તેઓએ પણ આ જ રીતે વાત કરી હતી કે અમારું મન કહી રહ્યું છે, અમારું દિલ કહી રહ્યું છે અને અન્યો માટે અમે જગ્યા કરી રહ્યા છે. તો આવું કોઈ આડકતરી મોવડી મંડળે આપને કહ્યું રાજીનામું આપવા માટેનું?
કોઈ પણ એવી મોવડી મંડળ તરફથી મને સૂચના પણ નથી. પણ મેં મારી જાતને વિચાર્યું કે મારી પાસે આટલું બધું બર્ડન છે, આટલું બધું ભારતીય જનતા પાર્ટીએ મને કામગીરી સોંપેલી છે, એને સંપૂર્ણ ન્યાય આપી શકું એ કારણસર મને સમય વધારે મળી શકે. દેશની નાફેડ જેવી સંસ્થામાં હું ચેરમેન છું તો ત્યાં વધારે સમય આપી શકું, દેશના લોકોની સાથે વધારે પડતો સમય આપીને નાફેડને વધારે સરસ બનાવી શકાય અને વધારે સમય મળે એ બાબતે જ મેં મારી જાતને વિચાર્યું અને હું રાજીનામું આપું. હું ઘણી બધી સંસ્થાઓમાં છું, તો એક જગ્યાએથી હું રાજીનામું આપું તો એક જગ્યાએ કાર્યકર્તા સમય ને કે ભાઈ એ પણ ખુશ થાય, ચૂંટણીનો સમય આવવાનો છે, ચૂંટણી નજીકમાં આવી રહી છે, તો બધાને દરેકના ચાન્સ મળે. અને હું બે ટર્મથી તો ઉપાધ્યક્ષ પદે છું જ. ગઈ વખત પણ હતો, નીમાબેન હતા ત્યારે, અત્યારે શંકરભાઈ હતા, તો ત્રણ વર્ષ હવડે જ પૂરા થયા, તો લગભગ ચાર સાડા ચાર વર્ષથી હું એ જગ્યા પર હતો જ. અને ગુજરાતના ઇતિહાસમાં બીજી વખત ઉપાધ્યક્ષ પક્ષ રિટાયર એપોઇન્ટમેન્ટ થયા હોય બીજી વખત જેને રિપીટ કર્યા હોય એવો પહેલો બનાવ છે કે જે મારા કેસમાં બનેલો છે.
આપે સાહેબ અધ્યક્ષને રાજીનામું આપ્યું ત્યારે મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ, પક્ષના આપના પ્રભારી, મહામંત્રી સૌ કોઈ ઉપસ્થિત હતા. તો આ જતા સમયે આપણે આગોતરી જાણ કરી હશે, એમનું મંતવ્ય લીધું હશે?
મેં માન્ય માન્ય અમારા પ્રદેશ પ્રમુખ સાથે, માન્ય મુખ્યમંત્રી સાથે મેં બધાને કીધું કે હું આવું કરવા ઈચ્છું છું, તો એમણે કીધું કે સ્વેચ્છાએ તું જાય છે તો પછી અમે તારી સાથે રહેશું અને અમે હાજર રહેશું. એટલે માન્ય મુખ્યમંત્રી શ્રી, અમારા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી, અમારા મહામંત્રી રત્નાકરજી, એ બધા માન્ય અધ્યક્ષશ્રીના ઘરે આવીને અમે એમની બધાની હાજરીમાં હસતા ખેલતા રાજીનામું આપ્યું છે. કોઈ મનદુખની સાથે રાજીનામું આપ્યું નથી.
એટલે
આ આખરી પ્રશ્ન સાહેબ, કે સંગઠન નવું રચાવા જઈ રહ્યું છે, સંગઠનમાં આપ પોતાની જાતને જુઓ છો કે પછી સંપૂર્ણ અન્ય માટે જ કોઈ જગ્યા કરી છે?
ને હું આ સંગઠનનો માણસ જ નથી. પહેલી વાત તો હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી કામ કરીશ. પાર્ટી જે જવાબદારી આપે પાર્ટી સાથે સંપૂર્ણ વફાદારીપૂર્વક કામ કરવાનું, અને જ્યાં અત્યાર સુધી પાર્ટીએ મને જોઈએ એના કરતાં વધારે પડતું આપ્યું છે, એમાં કોઈ શંકા નથી. છ છ ટર્મ સુધી મને ધારાસભ્ય બનાવ્યો છે, એટલે માટી માટે કે પાર્ટીના કોઈ પદાધિકારી માટે મને કોઈ દ્વેષ, લાગણી, ભાવ કંઈ છે નહીં. કોઈ આવું ચલાવતા હોય તો એ પોતાની મરજીથી ચલાવશે એ પણ મને ખબર છે. પણ હું એક વસ્તુ શ્યોર કહું છું કે ભારતીય જનતા પાર્ટીમાં હું સનાતન ધર્મમાં માનું છું, હિન્દુત્વમાં માનું છું, એટલે હું જીવીશ ત્યાં સુધી આ વસ્તુ મારા જીવનમાં રહેવાની જ છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. તો જે પ્રમાણે જેઠાભાઈ ભરવાડનું કહેવું છે કે એક કરતાં વધારે જવાબદારી તેમના માથે હોવાથી અન્ય જવાબદારીને પૂરતો ન્યાય આપી શકે તેના માટે હાલ તેમણે આ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે અને ભવિષ્યમાં ભાજપ તેમને જે કોઈ જવાબદારી સોંપશે તે મુજબ તે તેનું વહન કરશે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
તો Zee ચોવીસ કલાક સાથે જેઠાભાઈએ ખાસ વાતચીત કરી છે. હું બે ટર્મથી ઉપાધ્યક્ષ પદ પર છું. ગુજરાતના ઇતિહાસમાં હું બીજી વાર ઉપાધ્યક્ષ બન્યો, પણ મેં મારી મરજીથી રાજીનામું આપ્યું છે. અન્ય લોકોને પણ હવે મોકો મળે તેવા ઉદ્દેશ્ય સાથે આ નિર્ણય લીધો છે, કારણ કે અન્ય પણ જવાબદારી મારી પાસે છે. કોઈ મનદુખ સાથે મેં રાજીનામું નથી આપ્યું તેવું જેઠાભાઈ જણાવ્યું છે. હું ભાજપનો કાર્યકર્તા તરીકે આજીવન કામ કરીશ. મને પાર્ટીએ હંમેશા માંગ્યા કરતા વધારે આપ્યું છે તેવું જણાવ્યું છે અને મેં મારી ખુશીથી રાજીનામું આપ્યું છે, કોઈના કહેવાથી નહીં.